નમસ્કાર, સ્વતંત્રની સાથે સમગ્ર ગુજરાતની અંદર હાલ તો ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ છે, ત્યારે અત્યારે હું બનાસકાંઠાના એક પ્રસિદ્ધ અંબાજી ધામની અંદર છું ને અંબાજી ધામની અંદર અત્યારે ચૂંટણીનો માહોલ છે. બંને જે સરપંચના ઉમેદવારો છે તે મહિલાઓ ઊભી રહી છે, ત્યારે અહીં મારી સાથે છે એવા ગીતાબેન અગ્રવાલ મારી સાથે જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું શું કહી રહ્યા છે જે અત્યારે માહોલને લઈને છે. શું પહેલાં તો આપ જે વિકાસને લઈને કેવા કેવા કાર્યો કરશો?
બે હજાર પચીસની અંબાજી ગ્રામ પંચાયત પંચાયતની ચૂંટણીમાં હું મહિલા સીટ તરીકે મારી ઉમેદવારી નોંધાઈ છે. અહીંયા પહેલાં તો સાફ સફાઈ, ગટર લાઈન, પાણી એ એ તો બધી બાબતો મને ગ્રામ પંચાયત તરીકે કરવી જ છે. એના સાથે સાથે મેઇન મુદ્દો મને અહીંયા અંબાજી ગ્રામ ગ્રામજનોનો મેઇન દબાણનો મુદ્દો છે. એ દબાણનો પ્રશ્ન પણ હું આગે સરકાર સુધી રજૂ કરીને એ લોકોને રાહત મળે એવું હું આગળ વધીશ એમને હંગાતે જોડાઈને. એને સંગાતે સંગાતે મને આરોગ્ય, રોજગાર, યુવાનો માટે રોજગાર, મહિલાઓ માટે રોજગાર, શિક્ષા એ બધા મુદ્દાઓમાં પણ મને આગળ વધવું છે ને અંબાજીની વિકાસની પ્રગતિ પથે મને બધા ગ્રામજનો હંગાતે હળી મળીને બધી વ્યવસ્થાઓનો.
તો જો આપણે હવે ચૂંટાઈ જવાના છો અને ચૂંટાયા બાદ પહેલા વિકાસનું કાર્ય શું તમને લાગે છે, પહેલા કાર્યો કરશો?
સૌથી પહેલાં તો હું જે પાણીની વ્યવસ્થા અહીંયા ત્રણ વર્ષમાં કોઈ સરપંચ નહોતું તો બધું અનિયમિત થઈ ગયું છે. કોઈ એરિયામાં પાણીનું કંઈ ટાઈમિંગ જ નથી, કયા એરિયામાં પાણી બધું વયું જાય છે ને ઘણા બધા એરિયામાં પાણી આવતું જ નથી. અહીંયા ન બોરવેલ કરાઈ ગયા છે, ન સ્ટેમ્પોસ મુકાયા છે, અત્યારે ન કૂવાઓની સફાઈ કરાઈ છે. જે ટાંકીઓ પપ્પાજીના ટાઈમે કરાયેલી હતી એ પણ ટાંકીઓ ક્લિનિંગ પણ નથી કરાઈ છે. એટલે પાણીની વ્યવસ્થા બહુ બધી ખતરનાક થઈ ગઈ છે. એટલે મને સૌથી પહેલાં તો હું પાણીની વ્યવસ્થા બધે એરિયામાં પાણી પોકે ને મહિલાઓ પાણીથી વંચિત ના રહે એ યુદ્ધના ધોરણે કરીશ. એનામાં હું જે ગ્રાન્ટો આવે છે એમાં લઈને આવી જઉં એના પછી સૌથી પહેલો મારો મુદ્દો હશે અંબાજીની પાણીની વ્યવસ્થા. હું અઢારે અઢાર વોર્ડ ફરી ત્યાં બધી બહેનોનું એક જ કહેવાનું છે કે અહીંયા પાણીની સમસ્યા અત્યારે સો શોર્ટ ટાઈમમાં બે વર્ષથી વિકરાળ રૂપ ધારણ કરી છે. એટલે કોઈ એરિયામાં કોઈ ટાઈમ જ નથી પાણીનો, કોઈ એરિયામાં પાણી બહુ બધું વયો જાય છે ને કોઈ એરિયામાં પાણી આવતું જ નથી. ને મને ખબર છે કે સી રીતે હું એને પાણીની વ્યવસ્થાને સરખી કરી શકું. પાણી છે પણ પાણીનો મિસમેનેજમેન્ટ છે. આગળ હું બોરવેલ, સ્ટેમ્પોસ, પંચાયતની આવતી ગ્રાન્ટોથી કૂવા ખોદાવાનું કામ ને બધે ધરોઈનું જે ફાઇલ મૂકેલી છે એ પાણી અમે ઝડપી લાવી શકીએ અંબાજીમાં, એ કામો હું તાત્કાલ ધોરણે કરાવીશ. પછી રોડ રસ્તા બહુ બધા તૂટી પડ્યા છે, એને માટે હું આગળ વધીશ. ને સૌથી મોટો મુદ્દો અહીંયા ગ્રામજનોનો એક છે કે એમના બહુ બધા દબાણવાળા અહીંયા છે, એ લોકોના ઘર તૂટી પડ્યા છે ને ઘણા લોકોને નોટિસો આવેલી છે. એ બધા હળીમળીને હું સરકાર સાથે સરકારની સામે રજૂ કરીશ, એ સો એ લોકોને રાહત મળે એવું હું તાત્કાલ ધોરણે કામ કરીશ. જય અંબે.
આ હતા શિક્ષિત અને નીડર, આ હતા ગીતાબેન.